ખજોદ ખાતે નિર્માણાધીન ડાયમંડ બુર્સના કમ્પાઉન્ડમાંથી મૂળ બંગાળનો શ્રમિક ગંભીર ઈજા સાથે મળી આવ્યો હતો, જેથી તેને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સની મદદથી સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો. શ્રમિક કુદરતી હાજતે ગયા બાદ મોઢા પર પથ્થરોથી ઈજા પહોંચેલી હાલતમાં મળી આવતા સવાલો ઊભા થયા છે. હજીરા લોકેશનની 108 એમ્બ્યુલન્સના મહિલા ઈએમટીએ જણાવ્યું હતું કે કોઈ ઈસમને મોઢા પર ઈજા થયેલી હાલતમાં જમીન પર પડેલો હોવાનો કોલ મળ્યો હતો, જેથી અમારી ટીમ તાત્કાલિક ખજોદ ખાતે ડાયમંડ બુર્સ પર પહોંચી હતી, જ્યાં સુભદ્ર કર્મકર નામનો યુવાન જમીન પર ગંભીર ઈજા સાથે મળ્યો હતો. માટે સૌપ્રથમ તેને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો. તો ઇજાગ્રસ્તના જમાઈ સુજન બર્મને જણાવ્યું હતું કે સુભદ્ર મારા મામા સસરા થાય છે. 25 દિવસ પહેલાં જ બંગાળથી સુરત રોજગારીની શોધમાં આવ્યા હતા. ડાયમંડ બુર્સમાં મજૂરી કરી પેટીઓ રળી રહ્યા હતા. મામા સસરા કુદરતી હાજતે ગયા બાદ ઇજાગ્રસ્ત મળી આવ્યા હતા. નિર્માણાધીન ડાયમંડ બુર્સ કમ્પાઉન્ડમાં ભંગાણ વીરવા અને અસામયિક તત્વો આવતા હોય છે. એ પૈકીના કોઈએ મામા સસરા પર પથ્થર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારવાનો પ્રયાસ કર્યો છે. મામા સસરા સુભદ્રની હાલત ગંભીર છે. હુમલાખોરોને લઈને પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. સુરતના ખજોદમાં નિર્માણ પામી રહેલ ડાયમંડ બુર્સના કમ્પાઉન્ડમાં હાલ તો હત્યાના પ્રયાસ કરાયો હોય, જેને લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે અને આરોપીઓને તપાસ શરૂ કરી છે.